શિક્ષક સંઘની આજે બેઠક મળી હતી, તેમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. સોળ ઓગસ્ટે શિક્ષકો આંદોલન કરશે. જી હા, ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં શિક્ષકો આંદોલન કરશે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ માટે આંદોલન થશે. યુપીમાં જો ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળતો હોય તો પછી ગુજરાતમાં કેમ નહીં, તે સવાલ સાથે હવે સોળ તારીખથી આંદોલનના મોરચે જશે શિક્ષકો. સાથે એચટાસના પ્રશ્ન, નિવૃત્તિ સમયે રજાનો રોકડ પગાર થવો જોઈએ તેવી માંગ પણ શિક્ષક સંઘ તરફથી કરવામાં આવી છે. તો આજે Ahmedabadમાં શિક્ષક સંઘની બેઠક મળી હતી, જેમાં અલગ અલગ જે વીસ મુદ્દાઓ છે તેને ટાંકવામાં આવ્યા. મુખ્ય મુદ્દો જૂની પેન્શન યોજનાનો છે. એવું કહેવાય રહ્યું છે કે જો યુપીમાં જૂની પેન્શન યોજના લાગુ થતી હોય, મહારાષ્ટ્રમાં આવી સ્થિતિ હોય, રાજસ્થાનમાં આવી સ્થિતિ હોય, તો પછી ગુજરાતમાં કેમ નહીં, તે સવાલ સાથે જ હવે આંદોલનના મોરચે ફરી એકવાર શિક્ષકો જવાના છે. આમ તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા પણ શિક્ષકોએ બ્યુગલ ફૂંક્યું હતું, પરંતુ ત્યારબાદ તે શાંત પડી ગયા હતા. કહ્યું હતું કે ચૂંટણી પરિણામ બાદ જોઈશું, પરંતુ હવે ફરી એકવાર તેમણે મોરચો ઉપાડ્યો છે તેવું લાગી રહ્યું છે. સંવાદદાતા સંજય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંજય, કઈ રીતે શિક્ષકો હવે જૂની પેન્શન યોજનાને અલગ અલગ પોતાની માંગ માટે લડત લડશે?
બિલકુલથી જે રીતે અનેક જે માંગણીઓ તેમની પડતર છે તેને લઈને જેવું છે જે સોળ તારીખે આંદોલનનું શસ્ત્ર ઉગમવાની વાત કરી છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ અહીં જે છે ઉપસ્થિત હતા અને તેમણે પણ આજે એક મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે શૈક્ષણિક સંઘની કારોબારીમાં જે હટેટ મુખ્ય શિક્ષકો છે તેમના નિયમોને લઈને તમને જણાવ્યું હતું. તેમણે કહ્યું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના જે નિયમો છે હટેટને લઈને જે વર્ષો જૂની માંગણી હતી તે પૂર્ણ થવાની છે અને તેના નિયમો જાહેર કરવામાં આવશે. એટલે આ એક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મહત્વની જાહેરાત કરી હતી અને સાથે સાથે જે શિક્ષકો છે તેમની જે પડતર માંગણીઓ છે તે હજુ સુધી પૂરી નથી થઈ તેને લઈને પણ લાલાક તેમણે કરી છે અને આગામી સોળ ઓગસ્ટે ગાંધીનગરમાં આંદોલન તેઓ જે છે કાર્યક્રમ આપવાના છે.
બિલકુલ, આભાર સંજય તમામ જાણકારી આપવા બદલ.